નમસ્કાર ખેડૂત મિત્રો, હું આલોક પાટીલ, ભારત કૃષિ કેર પ્રાઇવેટ લિમિટેડમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે હું મોતા ગામમાં આવ્યો છું, જ્યાં મહેન્દ્રભાઈએ અને એમના સને આ ટોટલ કેટલા વીંગા છે?
11.
11 વીઘા
11 વીંગા. 11 વીંગામાં ટોટલ શાકભાજીનો પાક એમણે બનાવ્યો છે. એમાં એમણે ભીંડા છે, ત્યારબાદ એ આ ભીંડા, પછી બીજું કોળા,
ને પેલું અલગ
થોડા
કોરા
કોળા અને આ બીજું કયો
કાકડી.
કાકડી
કાકડી, એવા એમણે 2 થી 3 શાકભાજી પાક એમણે બનાવ્યા હતા. અને એમણે ટોટલ હમણાં ભીંડા કેટલા વીંગાના છે?
11 વીઘાના,
11 વીંગા.
11 વીંગાના. કોળા
થોડા 7 વીંગા.
કોરા 7 વીઘા.
કોળા 7 વીંગા. એમાં એમણે ખાતરમાં શ્રીફોસ અને સુંદર ગોલ્ડ એમણે ટોટલ વાપર્યું છે. હવે મહેન્દ્રભાઈ, તમે જે ખાતરમાં શ્રીફોસ, સુંદર ગોલ્ડ, આ કોળામાં જે શ્રીફોસ, સુંદર ગોલ્ડ વાપર્યું, રાસાયણિક ખાતર તમે કેટલું વાપર્યું?
હા,
શ્રીફોસ એક જ ડોઝ, એ બી
એક જ ડોઝ,
અડધી બેગ,
અડધી ગુણ,
આમાં કેટલું નાખેલું છે તમે ભીંડામાં?
અડધી ગુણ, અડધી બેગ.
અડધી બેગ, અડધી બેગ.
અડધી બેગ. તમને પ્રોડક્શનમાં કોઈ ફરક લાગે છે?
ના, એટલે
પ્રોડક્શનમાં ફરક એટલો કે શ્રીફોસને સુંદર ગોલ્ડમાં 100% રિઝલ્ટ મળે, ત્યારે કેમિકલની અંદર અમને 30% જ ફરક જોવા મળ્યો.
અને જે
જે માલનું ઉત્પાદન હતું તે અમને શ્રીફોસને સુંદર ગોલ્ડે જે ઉત્પાદન આપ્યું તે બીજી કોઈ પ્રોડક્ટ આપી શકી નહીં.
અને પેલું જે બુચિયા નીકળે કે પછી ક્વોલિટી
કોઈ વસ્તુની વાંકિયા બુચિયા કોઈ વસ્તુ નહીં.
વાક્ય જ નીકળ્યા જ નથી,
ક્વોલિટી તો ક્વોલિટીમાં તો કંઈ જોવાનું જ નહીં.
વાક્ય નીકળ્યા જ નથી.
મારો માલ મૂકો એટલે મારો માલ ડાયરેક્ટ વેપારીમાં વજન થઈને મુકાઈ જ જાય.
મુકાઈ જ જાય, ઉઠી જાય, માલ ઉઠી જાય છે અમારે, એટલી ગેરંટી છે અમારે.
ઓકે ઓકે, એવું છે. અને શ્રીફોસ તમે ટોટલ આમાંથી હાઈએસ્ટ તમે પ્રોડક્શન તમારે કેટલા ઝભલા નીકળેલા છે?
અમારા એક વીંગાની અંદર અમે 11 મણ ભીંડો કાઢ્યો છે.
એક વીંગાની અંદર 11 મણ ભીંડા એમણે કાઢ્યા છે. અને તમે બીજા ખેડૂતોને શું ભલામણ કરશો છો કે શ્રીફોસ અને સુંદર ગોલ્ડ તમે?
મેં મારી તરફેણમાં મેં 20 ખેડૂતને શ્રીફોસને સુંદર ગોલ્ડ અપાવ્યું છે, તે બી બાબિનજીની અંદર અપાવ્યું છે. તે ભાઈની આજે શેરડી સપ્ટેમ્બર મહિનામાં એણે રોપેલી હતી ને આજે માર્ચ મહિનાની અંદર એણે બિયારણમાં સુગર ફેક્ટરીને બારડોલી મેં આપી દીધું.
ઓકે ઓકે, તો ખેડૂત મિત્રો, અહીં ખેડૂતોનો પણ એ જ અભિપ્રાય આવે છે કે રાસાયણિક ખાતર એક પ્રમાણમાં ઓછું કરીને તમે શ્રીફોસ, સુંદર ગોલ્ડ, કાઇકેન, અલ્ટ્રાઇઝ જેવા પ્રોડક્ટ તમે યુઝ કરી શકો છો. અને જે કરીને રાસાયણિક ખાતર જ્યારે ઓછું થાય છે તો જે જીવાતોના જે પ્રશ્ન આવે છે, જે જેમ કે ચૂસિયા છે, મહી છે, એ રાસાયણિક ખાતર ઓછું કરવાના લીધે એ પ્રશ્નોથી છુટકારો મળે છે અને ખેડૂતનો પણ એ જ અભિપ્રાય આવે છે.
મારા આટલા વાળા તૂટ્યા તેમાં મને એક બી વાક્ય મારો ઈયળનો આવ્યો નથી હજુ પણ.
વાક્ય નથી, આવ્યો જ
ઈયળનો વાક્ય આવ્યો નથી.
એક બી ઈયળનો વાક્ય, એક બી ઈયળનો વાક્ય નહીં મળે.
નથી, આવ્યો જ નથી.
ઓકે ઓકે ઓકે, એટલે આ પણ એક અભિપ્રાય ખેડૂત તરફથી જ મળે છે કે એક બી ઈયળનો વાક્ય એમને ભીંડાના પાકમાં હજી આવ્યો નથી. અને કોળાનું કેટલું પ્રોડક્શન આવેલું તમારું?
ઘોડાનું તો પ્રોડક્શન તમે માનો નહીં, એક વીંગાની અમે એક વીંગાની અંદર 25-25 મણ ઘોડા કાઢા છે.
અને એમાં તો કોઈ રાસાયણિક ખાતર નથી,
કોઈ વસ્તુ લાયક નહીં.
ના, એમાં રાસાયણિક ખાતર કોઈ નથી નાખ્યું,
શ્રીફોસને સુંદર ગોલ્ડ સિવાય કોઈ વસ્તુ મેં વાપર્યું જ નથી ને હું
મેં એક જ વાર નાખેલું છે તો બી.
એ બી એક જ વાર.
એક જ વાર શ્રીફોસ અંદર વાપરું છું અમે.
Okay okay okay, thank you. આ રીતે જ એમણે બધી ટોટલ 11 વીંગામાં એમણે શ્રીફોસ અને સુંદર ગોલ્ડનો ઉપયોગ કર્યો છે. Thank you.
Shrifos, Shrifos, Shrifos अपनाओ, कुदरती ताकत से जमीन को बचाओ।